હાલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને સલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આ વિડીયો એક માણસ રખડું હોય છે, જાનવર જેવું જીવન જીવતો હોય છે અને ત્યાંથી એ ભગત કેવી રીતે બને છે એની આ સ્ટોરી છે મિત્રો. તો જોઈએ કે એમાં શું છે. તો મિત્રો, આ એક ભારત આઝાદ થયું એ પહેલાંની એક ટોળકી હતી અને આઝાદ પછીનો એક માણસ જ્યારે તેનું હૃદય પરિવર્તન થઈ ગયું અને એ ભગત સત્સંગી બની ગયો હતો. સત્સંગી બની ગયો ત્યારે એ ગુરુ બ્રહ્માનંદ સ્વામી જે વડતાલના હતા, વડતાલના એરિયાનો વિડીયો છે, એટલે વડતાલના બ્રહ્માનંદ સ્વામી સાથે જોબન પગી નામનો માણસ એના ગામડાઓમાં સત્સંગ કરવા ફરતો હતો અને સત્સંગ કરતાં કરતાં રોજ એ લોકો જાતા હતા સત્સંગ કરવા. અને એક દિવસ એને એની સ્ટોરી યાદ આવી, કારણ કે એ લેટેસ્ટ એને યાદ કરતો હતો, એને મળીને આવ્યો હતો એટલે એને સ્ટોરી યાદ આવી. એના મિત્રની સ્ટોરી હતી અને એ જોબન પગી એ સ્ટોરી બ્રહ્માનંદ સ્વામીને સંભળાવવા માંડ્યો. એ કહેવા માંડ્યો કે મારો એક મિત્ર હતો અને એનું નામ હતું રૂડીયો રખડું. હવે રૂડીયો રખડું એટલે અમારી એક ટોળકી હતી, લૂંટારૂ ટોળકી હતી અને અમે ચરોતરના ગામડાઓમાં, ચરોતરના એરિયામાં અમારો એક ત્રાસ હતો. અમે ગમે એને લૂંટી લેતા હતા, ગમે ગામને લૂંટી લેતા હતા. અમારી આવી એક ટોળકી હતી અને એ ટોળકીમાં હતો અમારો એક વફાદાર મિત્ર એટલે રૂડીયો રખડું. આ રૂડીયો રખડું એટલે એવો રખડું, એવો મજબૂત માણસ, એવો અલગ ટાઈપનો માણસ, કારણ ખાલી એ બોલે એટલે માણસમાં આવે, બાકી એની જિંદગી એટલે જાનવર જેવી જિંદગી. આ રૂડીયો ગામમાં આવે એટલે એક કછોટું પહેર્યું અને માથે પાઘડી બાંધી લે, પછી ખાલી ગામની બહાર જાય એટલે એ પાઘડી કાઢી નાખે, ખાલી કછોટા ઉપર જ જંગલમાં રખડતો હોય. જંગલમાં રખડવું એનું કામ. કોઈ બી પગેરું મેળવવું હોય, કોઈ બી ચોરને એને શોધવો હોય તો રૂડીયો એનું પગના નિશાન ઉપરથી જે નિશાન ઉપર જતો રહે અને એ પગેરું મેળવી રહે એવો અંદાજવાળો આ રૂડીયો. રૂડીયો એમ કહેવાય કે અફીણ અને ગાંજામાં એટલો નશામાં રહે કે એની આંખો લાલ ગુમ હોય, રાત્રે ઓછો સૂઈ, જો સંચળ થાય અને જો એ તીર મારે ને તો એનું નિશાન ચાતરે નહીં. આવો આ રૂડીયો. રૂડીયો કોઈ દી પગમાં પગરખા ના પહેરે, રૂડીયો કોઈ દી પગમાં પગરખા ના પહેરે અને જો કોઈ એને કાંટો લાગી જાય તો કાંટો એમ કે હું આ કોના પગમાં લાગી ગયો, કારણ કે કાંટાને ભાંગી જવું પડે, એટલા મજબૂત એના પગના તળિયા થઈ ગયા હતા મિત્રો. રખડી રખડીને નદી નાળા ઝાખરા જંગલમાં ફરે, જંગલી જીવન એનું. અને કોઈ માણસ એને એમ ન કહે કે આ માણસની જાતમાં આવે એવો આ માણસ. મિત્રો, એણે હજારો પશુઓને મારી નાખ્યા, હજારો જાનવરોને મારી નાખ્યા, હજારો માણસોને મારી નાખ્યા, એવો આ માણસ. અને કોઈ બી જંગલમાં ક્યારેક ગયો હોય અને એને જો સાપ મળી જાય તો સાપના બે આગળના અને પાછળનો ભાગ કાપી અને વચ્ચેના પોર્શનને રાંધીને ખાઈ જાય, આવો એ જંગલી માણસ. મિત્રો, આ રૂડીયો આની ટોળકીમાં હતો, જોબન પગીની ટોળકીમાં હતો. હવે જોબન પગીનો ત્રાસ એ એરિયામાં વધી ગયો. ચરોતરના એરિયામાં જોબન પગીની ટોળકી એટલે એ ખૂંખાર ટોળકી કહેવાય અને લૂંટમાં એનું નામ આવવા માંડ્યું. બીજા લૂંટારાઓ લૂંટ કરે પણ નામ જોબન પગીની ટોળકીનું જ આવે. એટલે ત્યારની જે સરકાર હતી, ક્યારેક રાજાશાહી હતી અને રાજા બરોડાના રાજાએ એવું નક્કી કર્યું કે આને હવે મારી નાખવો જોઈએ જોબન પગીને, અને જોબન પગીને મારવા માટે ઇનામ જાહેર કરી દીધું. અને 50 જેટલા ફોજદારો લઈને ઘાટકે સાહેબ એના સુપ્રિન્ટેન્ડન્ટ હતા એ નીકળી પડ્યા. ઘણા પોલીસો નીકળી પડ્યા, ઘણા પોલીસોની ટુકડીઓ ગામડે ગામડે ફરે, જંગલ જંગલના એરિયામાં ફરે અને જોબન પગીને મારવા. અને ત્યારે રૂડીયો રખડું, રૂડીયો આ ટીમમાં, આ ભીલ ટીમમાં રૂડીયો રખડું એટલે રૂડિયાએ એકવાર, હવે રૂડિયાનો અંદાજ કેટલો ખતરનાક હતો એ જોઈએ આપણે કે ઘાટકે સાહેબ એકવાર ખેડામાં એક તંબુ બાંધીને એ લોકો રહેતા હતા અને તંબુમાં રાત્રે 1-1.5 વાગ્યાના સમયે દારૂ પીને ઊંઘી ગયા હતા. એ જ સમયે રૂડીયો રખડું રીંછનું ચામડું પહેરીને આવ્યો અને પાછળથી તંબુમાં ઘૂસી ગયો અને ઘાટકે સાહેબને કટારથી એણે મારી નાખ્યા. મિત્રો, ઘણા પોલીસવાળાઓને એણે મારી નાખ્યા એ ટાઈમના. અને રૂડીયો જો ઝાડ ઉપર ચડી જાય ને જો તીરના અંદાજથી તીર મારવા માંડે તો સામેવાળાના ડૂચા જ બોલાવી દે. આવો આ રૂડીયો હતો અને આવો આ ભીલ ટોળકીનો વફાદાર માણસ હતો મિત્રો. એટલે પછી તો ઘણા ભીલ લોકોએ આની સામે અમારી ટોળકીના મરી ગયા એવો જોબન પગી બ્રહ્માનંદ સ્વામીને આ સંભળાવે છે. પછી નિશાસો નાખીને એ ઊભો રહી જાય છે. એટલે બ્રહ્માનંદ સ્વામી પૂછે છે કે શું થયું, રૂડીયો મરી ગયો? ના, એ કે રૂડીયો મર્યો નથી, પણ હું 4 દિવસ પહેલાં બામરોલી ગયો હતો અને બામરોલી એ રહે છે ત્યારે હવે તો એ કદાચ એ મરી ગયો હશે. એટલે બ્રહ્માનંદ સ્વામી એને પૂછે છે કે શું થયું, શું હકીકત છે, મારે એને મળવું છે. એટલે જોબન પગી એમ કહે છે કે હવે તો એ મરી ગયો હશે સ્વામી, ત્યાં જવાની કોઈ જરૂર નથી. એટલે સ્વામી થોડીક જીદ કરે છે એટલે બંને ત્યાં જાય છે. અને બામરોલી ત્યારે રતન પગીને આ કામ સોંપેલું હોય છે એની સેવાનું. એટલે રતન પગીને કહે છે કે રૂડિયાને બહાર લાવો. એટલે જૂનો ખાટલો હોય છે, ખાટલામાં ઝૂરતો ઝૂરતો રૂડિયો પડ્યો હોય છે એમનો મરણ પથારીએ, અને એને બહાર લાવવામાં આવે છે. હવે જો એની બોડીનું વર્ણન કરવામાં આવે તો એના શરીરમાં ચીરા પડી ગયા હતા અને જીવડાઓ જીવાત પડી ગઈ હતી. જીવાત પડીને નીચે ખરતી હતી, ગંધાતું હતું આખું બોડી, એનું શરીર આખું ગંધાતું હતું. અને માંડ એટલો અવાજ આવે મોઢામાંથી એવું એ બોલતો હતો. હવે ત્યારે બ્રહ્માનંદ સ્વામીને આ જોબન પગી સામે ઊભા હતા. એટલે બ્રહ્માનંદ સ્વામીએ કીધું કે રૂડિયા, તું જો સાજો થઈ જા તો ભગત થઈ જાય, સત્સંગી થઈ જાય. એટલે રૂડિયાએ આમ આમ માથું હલાવ્યું અને પછી તો બ્રહ્માનંદ સ્વામી એને પાણીની અંજલિ મારીને પાણી પાયું. એ જે તે ઈષ્ટદેવો એની પૂજા કરીને એને પ્રાર્થના કરી અને પછી ત્યાંથી એ લોકો એને પ્રોમિસ આપીને રૂડિયાએ હા પાડી અને નીકળી ગયા. હવે 2-3 મહિના થયા. હવે રૂડિયાને શ્રદ્ધા આવી. રૂડિયાને શ્રદ્ધા એવી આવી કે હું આમાંથી સાજો થઈ જાય, એનું બોડી રિકવર થવા માંડ્યું, એના જે ઘાવ હતા એ બુડાવા માંડ્યા, એને એ સાજો થવા માંડ્યો. 2-3 મહિના પછી એ થોડોક સશક્ત થઈ ગયો અને સશક્ત થયો એટલે એને કીધું કે મારે પેલા સ્વામિનારાયણ સંપ્રદાયમાં જવું છે. અને એ સ્વામિનારાયણ સંપ્રદાય એટલે ત્યારે વડતાલનો swaminarayan સંપ્રદાય અને વડતાલમાં ત્યારે એ આવ્યો અને વડતાલમાં સ્વામીને મળ્યો, પગે લાગ્યો અને એને કીધું કે મારે આમાં જોડાઈ જવું છે, મારે જે સેવા થાય મારાથી એ મારે કરવી છે. કારણ કે આપણે જે પોઝિટિવ એનર્જી, આપણા પોઝિટિવ વિચારો આપણે કરીએ એવું આપણું શરીર પણ એમાં એક્શન લેવા માંડે છે. એ વસ્તુ અહીંયા સાબિત થાય છે. એટલે ત્યારે એ સેવામાં જોડાઈ ગયો અને કોઈ બી કામ હોય, ચણતર કામ હોય કે પાણી ભરવાનું હોય કે ઝાડને પાણી પાવાનું હોય, કોઈ બી કામ એ કરતો અને રૂડીયો ત્યારથી ફેમસ ભગત તરીકે જાહેર થઈ ગયો મિત્રો. તો આ હતો એક રૂડો રખડું. રૂડો રખડું કેવો કે જાનવર જેવો માણસ, પરંતુ એને જો કોઈ સત્સંગ મળે અને એ સારો માણસ બની શકતો હોય તો મિત્રો આ સ્વામીઓ કે કોઈ બી સંત પુરુષો હોય છે એ સાચો મેસેજ આપતા હોય છે અને કોઈ બી ધર્મ ખરાબ મેસેજ ક્યારેય નથી આપતો. એક હકીકત છે, જો ખરાબ મેસેજ આપતો હોય તો એ ધર્મ ન કહેવાય મિત્રો. આ વસ્તુ અહીંયા સાબિત કરી જાય છે. એટલે મિત્રો આવા ને આવા એક નીચી કક્ષાનો માણસ અને એ ક્યારે પરિવર્તન થઈને આગળ વધી જાય છે મિત્રો. એનું હૃદય પરિવર્તન થઈ ગયું, ઈશ્વરે એના પાપોને માફ કરી દીધા હોય એમ એ સેવા કરવા માંડ્યો. તો મિત્રો આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરી દેશો તો ઓર મજા આવશે અને નવા અંદાજમાં હું વિડીયો લઈને તમારી સમક્ષ હાજર થતો રહીશ. Thank you, ધન્યવાદ.